દાહોદ જિલ્લાના બારીયા તાલુકાના કર્મચારી જીજ્ઞેશભાઈ ભરતભાઈ ભરવાડ દ્વારા આદિવાસી પરિવારના લોકો સાથે ખુલ્લી દાદાગીરી કરતા આદિવાસી પરિવાર અને જનતા ટાઈગર સેનાના અધ્યક્ષ દેવેન્દ્રભાઈ મેળા દ્વારા ટોલનાકાના મેનેજર સાથે ઉગ્ર રજૂઆત કરતા મામલો થાળે પડ્યો હતો પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના બારીયા તાલુકાના ફથવાડ ટોલનાકાના કર્મચારી જીજ્ઞેશભાઈ ભરતભાઈ ભરવાડ દ્વારા આદિવાસી પરિવારના લોકો સાથે ખુલેગીરી કરતા મામલો ઉગ્ર બન્યો હતો ત્યારે આદિવાસી પરિવાર સાથે ગેરવ્યવહાર કરતા જનતા ટાઈગર સેનાના અધ્યક્ષ દેવેન્દ્રભાઈ મેળા તેમજ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારીયા અને આદિવાસી પરિવારના આગેવાનો સાથે મળીને ટોલ નાકાના મેનેજર સાથે મીટિંગ કરી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી આદિવાસી લોકો સાથે આવો દુર્વ્યવહાર ચલાવી લેવામાં ન આવે અને સંસદ દ્વારા પણ પરિવહન મંત્રીને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી હતી આ ટોલ નાકો ગેરકાયદે છે તેવી વાત કરવામાં આવી હતી અને દાદાગીરી કરતા દાર્શનિક પુરાવા વિડીયો પણ બતાવ્યા હતા અને સામસામે રજૂઆત કરતા મેનેજર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવાની બાહેંધરી આપવામાં આવી હતી અને બે દિવસનો ટાઈમ આપતા મામલો થળે પડ્યો હતો રિપોર્ટર સુરેશભાઈ એસ મકવાણા ગુજરાત બ્યુરો ચીફ સાથે જશુભાઈ ગણાવા એ આદિવાસી ગઈકાલ રાત્રે જે અમારા દાહોદ વિસ્તારના આદિવાસી સમાજના આગેવાનો જે બારિયાના અંદર જે ખુલ્લો હતો અઠવાડિયા ટોલ નાકા પરથી નીકળ્યા પસાર થતા હતા ત્યારે એમના કર્મચારી દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું ત્યારે અમને જાણ કરી અને અમે અમને જાણ કરી ત્યારે અમે તમામ જનતા ડાયગર ચેનલના કાર્યકર્તાઓ તેમજ અહીંયા એમની મુલાકાતે અમે આવ્યા ટોલનાકાની તો મેનેજર સાહેબને મુલાકાત કરી અને એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ જે નાની મોટી જે બબાલ થઈ હતી એની એના પર તમે અમારી અરજી લીધી છે અને એમના પર કાયદેસરની કાર્યવાહી કરવાની પણ વાત કરી છે અને બે દિવસનો અમને સમય આપ્યો છે સાથે સાથે આ ટોલનાકા પર વારંવાર અમુક ઘણા વાર એવા બનાવો બન્યા છે કે ખોટી રીતે દાદાગીરી અને અમુક લુખાવા પણ બિહારી મૂકીને દાદાગીરી પણ કરે છે તેમજ આ ટોલનાકા દ્વારા આ ગુજરાતમાં કોઈ જગ્યાએ ટોલ નહીં ઉગાવવામાં આવતો એટલો ટોલ ઉઘરાવવામાં આવે છે તેમજ આ ટોલનાકુ જ્યારે અમારા સાંસદશ્રી એમના દ્વારા પણ કહેવામાં આવ્યું એમના દ્વારા પણ લેટર એક લખવામાં આવ્યો હતો કે આ ટોલનાકું જલ્દીથી જલ્દી બંધ કરવામાં આવે અને સાહેબ તિરુક ગુજરાતના અંદર ટોલ નાકું આ હોતું નથી આ ટોલનાકું ગેરકાયદેસર છે છતાં પણ આ ટોલ નાકાને બંધ કરવામાં નથી આવતા અને અહીંયાના ગરીબ વર્ગના લોકોને ખોટી રીતે હેરાન કરીને ખોટી રીતે તે ટોલ ઉઘરાવવામાં આવે છે અને અમને જે મેનેજર સાહેબે જે બાજરી આપી છે બે દિવસમાં અમે આ જે ત્યાંનો નિકાલ કરીશું તો બે દિવસમાં નિકાલ કરવામાં નહીં આવે કાલે જે ઇન્સિડન્ટ બન્યું વાહન ચાલક સાથે એની રજૂઆત માટે આદિવાસી સમાજના આગેવાનો આવ્યા ભતવાડા ટોલના ગાં ઉપર રજૂઆત કરવા માટે તેમની રજૂઆત સાંભળી અને જે પણ યોગ્ય તપાસ કાર્યવાહી કરીને કરીને અમે અને અમારી કંપનીનું હેડ ઓફિસમાં જાણ કરવામાં આવશે આપનું નામ સરફરાજ આપણો મુદ્દો શું છે પ્લાઝા મેનેજરમાં